જય માતાજી મિત્રો હું છું એસમ ઠાકોર અને અમારે અને ગબરભાઈ ઠાકોરને જે વિરોધ ચાલી રહ્યો હતો એ વિરુદ્ધનો સમાધાન માટે અમે આવ્યા છીએ ગબરભાઈ ઘરે એમની માતાની હું માફી માંગવા આવ્યો છું કારણ કે જે મેં વિડીયો બનાવ્યો એમાં એમના વિશે મેં ખરાબ શબ્દો બોલ્યા અને ઠાકોર સમાજમાં એમના મારા કારણે ઘણા બધા ઝઘડા થયા છે એટલે એ વાતનું સમાધાન ને લઈ અને અમે આવ્યા છીએ એમના ઘરે તો ગબરભાઈ મને અમુક સવાલો પૂછશે એના હું જવાબ આપવા તૈયાર છું તો બોલો ગબરભાઈ જે કહે એ અખત માની સોગંધ કે હાસુ કહે હું જે કહીશ અખત માની શકો સાચું કહીશ સાચું કહે બધું સાચું બરાબર વિડિયો બનાવ્યા પછી તારે કોઈ દુઃખ આવી હેરણ થયો વિડીયો બનાવ્યા પછી મને લાઈફમાં ઘણી બધી પ્રોબ્લેમ થઈ છે અને મારા પરિવાર વાળા હું તો હેરણ થયો પણ મારા પરિવાર વાળા હેરાન થયા છે એના કારણે મારે તમારા ઘરે આવવું પડ્યું બરાબર એના પછી અમે ઘરે આવ્યા હતા તું મળ્યો અર્જુન ભાઈ મને મળ્યા હતા અર્જુન ભાઈ બે રીલું બનાવી હતી ગબરભાઈ થોડા કમ હતા એટલે મને નતા મળ્યા અને એમના સમાચાર પણ આવ્યા પણ મેં ગુસ્સામાં આવી અને એમના વિશે ખરાબ અપશબ્દો અને એમની માતાનું પણ અપમાન કર્યું છે હાલ માતા કઈ કરશે હાલ જે માતા કે છે એ પ્રમાણે અમે કરવા તૈયાર છીએ અને બીજી હું એક વાત કહું કે જે ભાઈઓ મારા કારણે ઝઘડ્યા છે ઠાકોર દરેક ઠાકોર સમાજની હું માફી માંગુ છું કારણ કે આ ઝઘડાને લઈને ઘણા બધા લોકો અંદર અંદર ઝઘડ્યા છે તો મિત્રો આવું ના કરશો અમારે સમાધાન થઈ ગયું છે અને જે એમની માતા દંડ કરે છે એ અમે ભોગવવા પણ તૈયાર છીએ અને બધા મિત્રો સાથે મળીને રહો અને દરેક ઠાકોર સમાજ હું દિલથી માફી માંગુ છું કારણ કે મારા મારા કારણે આખા સોશિયલ મીડિયામાં ઘણી બધી પ્રોબ્લેમ થઈ છે અને ઘણા બધા ખરાબ પણ વિડીયો બન્યા છે ગબર ભાઈ પણ મેં અપશબ્દો બોલ્યો છું અમારી કોઈ ભૂલ ખરી ના તમારી કશું ભૂલ નથી અને તમારે તમારે તમને સમય ના મળ્યો એટલે તમે મને ના મળ્યા પણ હું થોડાક બીજી વાતમાં આવી ગયું આવીશ બરાબર અત્યારે માતા કે કદાચ માતા જે ડડ ગઈ છે તૈયાર છે કોઈ જોમીન છે ઓમનું કોણ બોલે છે કોઈ

બરાબર માતાની માફી માગો કગરો અને અંતરથી થી કગર દિલ થઈ એટલે છૂટા થો પાસે ખાલી કાલે તમને કોઈ હરૂપાર નો કરાયો કોઈ જબરજસ્તી કરી એવું તો ના હે ને સોગન ગાધા છે તમે સોગન ગાધા માતાજીની ની સોગન ના ખવાય માતા ની આગળ આપડે બધા બધા નાના છીએ બોલો તમારું શું કેવાનું થાય છે

પણ તમે આડાઅડા શબ્દો બોલો એટલે ઊગ્ય નથી તમે ફોર્ચ્યુનર લઈને અમારે ઘેર આવો ને તો અમે રાજી છો કે અમારો ભાઈ આવ્યો ખોટી વાત તારા કમાવાનો સમય આવ્યો હતો અને તું ખોટી જન તને કોઈ આવ્યા પછી લોકોની વિડીયો બનાવ્યા પછી મને ઘણા જણા કીધું કે હવે તું ખોટી જગ્યા ગયો જોશો કેમ મારા તો માતાના લીધે છે જ બધું પ્યા અમારા કન નહીં કોઈને લડવા જવાનો ટાઈમ કે નથી કોઈનો ખરાબ કરવાનો ટાઈમ હા અમારા કન કોઈ ટાઈમ જ નથી અમે જો જો કેના કેના અંગર લડવા પડતા હડ અમાર તો વાજણ માતા બેઠી છે અમે તો અમારી જિંદગીમાં માં કોઈનો ખોટો કરે જેમ કે અમે તો બહુ મજૂરી કરીને ખૂબ દુખ વેઠ્યું છે તમે એવા મારા તમારા જેવડા છોકરા છે મોટા મોટા ભાઈ છે ના શબ્દ દરેક કોઈ બેન દીકરીને કોઈ બોલાય જ નહીં શું કામ બોલાય ના બોલાય બરાબર શબ્દ ના બોલાય હા અને માં બાપનું નામ રોશન કરો કોઈ ભણે એટલું સારું

છે મા બાપની સેવા કરો મા બાપનું કેવું મનો અને કોઈ આપણા શબ્દ અને મિત્રો ખાસ કરીને કઈ કે છોકરું છે ભૂલ થઈ ગઈ છે અને મૂસ નો દોરો ભૂટ્યો નહીં કોમ તો માફ ના કરું અને પણ હવે એમની પરિસ્થિતિ એમની પોઝિશન અને વડીલું છે એટલે મારે કોઈ સાચું બોલવાનું આવતું નહીં પણ કદાચ આ અમુક શબ્દો અંદર જે નેગેટિવ તો કોઈ વસ્તુ બોલ્યા હોય ઘણું મગજમાં ના લેતા અને હું જાતો કરજો હવે તારે ખરાબ વિડીયો બનાવવાના છે તો હવે તે કહેતી આપણને કોઈ પ્રોબ્લેમ નહીં હા હું વિડીયો બનાવીશ પણ મનોરંજન માટે એ પણ લોકોને ખોટું લાગે એવું નહીં હા મારી રીતનું હમ અને સુખ શાંતિ રહો બીજું તો શું કહું કહો જે કહેવાનું હોય કહી દો બોલો અખત માત ગી જય મહાકાળી માત ગી જય